ગાડામાં એ કન્યા એ પોતાના સાસરીમાં જઈ રહી હતી, આણું વળી રહ્યું હતું. એ દીકરીના બાપે આ જોયું કે સામેથી મૂળદાસની પાલખી આવી રહી છે. મારી આ દીકરીને આવા શુભ અવસરે એક શવના દર્શન કરવા પડે. અને દીકરીના બાપથી એવું બોલાઈ ગયું કે અભાગ્યો મરતા મરતા તે અપશુકન આપતો ગયો. દીકરીના કાનમાં આ શબ્દ પડ્યા. દીકરી ઉતરી. દીકરી ગુરુ માનતી હતી, સેવિકા હતી, અને મૂળદાસના ચરણોમાં જઈને પ્રાર્થના કરી કે હે ગુરુદેવ, મારો બાપ આપને ઓળખી નથી શક્યો, બની શકે તો મારા બાપને માફ કરજો. જેવું દીકરીના મુખમાંથી આ માફ કરજો શબ્દ, અને ત્યાં તો જે પાલખી એ મૂળદાસના શરીરને બાંધ્યા હતા ને એના સૂતરના દોરા તૂટવા લાગ્યા છે. ઠેકડો માર્યો મૂળદાસે અને દીકરીના માથે હાથ મૂકીને કીધું કે આજ તારું આ શુભ અવસર છે અને તારો બાપ જો એમ કહેતો હોય કે આ આણું વળતી વખતે આ શુભ અવસરે એક શવના દર્શનને અપશુકન થાય, તો દીકરી આજ તારે જવાનો સમય છે, આવતીકાલે આ જ સમયે મારી પાલખી નીકળશે. આશીર્વાદ આપ્યા અને દીકરીને મૂળદાસે વળાવી છે. સેવકોને લઈને પાછા મૂળદાસ આશ્રમમાં કહ્યું ચાલો, અપમાનને જેને સહન કર્યા એનામાં આ શક્તિ, આ તાકાત ઈશ્વર આપતો હોય છે. શરીરમાંથી પ્રાણનો ત્યાગ કરી દીધો એ મૂળદાસ વળી પાછા જીવિત થયા. વળી પાછા આશ્રમની અંદર બીજા દિવસે એ જ સમયે, જે સમયે મૂળદાસે પોતાના પ્રાણનો ત્યાગ કર્યો હતો, એ જ ઘડી જ્યારે આવી એટલે મૂળદાસે આંખ બંધ કરી સમાધિ અવસ્થામાં બેઠા. છેલ્લો શ્વાસ ભગવાન રામનું નામ લેતા લેતા શરીરમાંથી છોડ્યો છે.